જય ગૌ માતા, જય ગોપાલ. અત્યારે આપણી વચ્ચે Yashvant shastriji આયા છે અને ઘણા સમયથી ગૌ સેવાનું કાર્ય કરી રહ્યા છે. આપ સૌને જણાવતા મને બહુ આનંદ થાય છે કે ગૌ માતાને સ્વયંભૂ ગૌ માતા કઈ રીતે નિર્ભર બને એના માટે કરીને ગૌ સેવા સંકલ્પ સમિતિ અને સુખદેવ સેવા સંસ્થા દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગુજરાતની અંદર આ કાર્ય થઈ રહ્યું છે. તો હવે આપણા આ થરાદ શહેરની અંદર પણ ગૌ માતા સ્વયંભૂ નિર્માણ નિર્ભર બને એના માટે કરી અને નિઃશુલ્ક કાર્યક્રમ એક રાખવામાં આવ્યો છે. તો આપ સૌને મારી ભવ્યભર્યું આમંત્રણ છે. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના દિવસે આ કાર્યક્રમ રાખેલો છે. તો ગૌવ્રત સંકલ્પ સમિતિને ગૌવ્રતી કઈ રીતે બનાય એના માટે કરીને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં સાધુ સંતો અને બહારના મહેમાનો આપણી વચ્ચે થરાદની આ પાવન ભૂમિ પર ઉપસ્થિત થવાના છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતીને અપીલ છે કે આપ પણ અઢાર પાંચ બે હજાર પચીસને રવિવારના દિવસે નવ વાગે આપનો સમય ગૌ માતા માટે, આપણી મા માટે, આપણી ભૂમિ માટે કરીને આપ સમય કાઢો એવી મારી વિનંતી છે. મારી સાથે મારા પાર્ટનર નરપતિ રાવ પણ છે, એ પણ અતિ ગૌ સેવાનું કાર્ય કરી રહ્યા છે. અને આપ સૌને પણ હું વિનંતી કરું છું કે આપ સૌ પણ ગૌવ્રતી સંકલ્પ સમિતિ સેવામાં જોડાવો અને લાભ લ્યો. તે કહીને હું મારી વાત પૂરી કરીશ. જય ગૌ માતા, જય ગોપાલ.
ધન્યવાદ.